ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. તો મિત્રો, કચ્છ સ્પેશિયલ ભરતી જોઈએ તો સામાજિક વિજ્ઞાનનો પ્રથમ રાઉન્ડ પૂર્ણ થયો છે. એમાં એસટી કેટેગરી સિવાયની તમામ કેટેગરીની જગ્યાઓ પૂર્ણ થઈ ગઈ છે મિત્રો. તો એસટી કેટેગરીના ઉમેદવારો માટે આગામી દિવસોમાં બીજો રાઉન્ડ જાહેર થઈ ગયો છે મિત્રો. તો હવે દિવાળી પછી એમને પણ જિલ્લા પસંદગી કરવા બોલાવેલા છે મિત્રો. તો ગઈકાલે 17 તારીખે જોઈએ તો કચ્છ ભરતીને લઈને ભાષા માટે પ્રથમ રાઉન્ડ જાહેર થઈ ગયો છે મિત્રો. તો એમાં અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત ચારેય વિષયનો કટઓફ મિત્રો જાહેર થઈ ગયું છે. તો આપણે સૌપ્રથમ તો આ માહિતી જે કટઓફ છે તે જોવાની છે. તેના પછી આપણે જોઈશું કે ચારેય કેટેગરીમાં કેટલું કટઓફ રહેલું છે, કેટલી જગ્યાઓ છે, કઈ કેટેગરીમાં કેટલા ઉમેદવારોને બોલાયેલા છે, કુલ કેટલા ઉમેદવારોનો સમાવેશ આ એફએમએલમાં થયેલો છે મિત્રો. તો તમામનું આપણે સચોટ મિત્રો એનાલિસિસ કરેલું છે, એટલે દરેક મિત્રોએ વિડીયો પૂરો જોજો, જેથી કરીને જ્યારે પણ તમે આગામી સમયમાં જાઓ ત્યારે તમને આ માહિતી મિત્રો ઉપયોગી લાગશે મિત્રો. તો મિત્રો, કાલે જોઈએ તો 17/10ના રોજ કોલ લેટર મિત્રો દરેક ઉમેદવારોને કટઓફમાં સમાવેશ થતો હોય તો એવા ઉમેદવારોને કોલ લેટર મિત્રો ડાઉનલોડ થાય છે. તો આગામી સમયમાં જોઈએ તો દરેક ઉમેદવારો જે કટઓફમાં આવતા હોય તો એ ઉમેદવારોને જોઈએ તો 28/10 અને 29/10 દિવાળી પછી આ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરવા જવાનું છે. તો એ કોલ લેટરમાં તમને સ્થળ, સમય બધું તમને મિત્રો આપેલું છે. એટલે દરેક ઉમેદવારો જે જે ઉમેદવારોનો કોલ લેટર નીકળ્યા છે તો એ ઉમેદવારોએ એકવાર ચેક કરી લેવું અને તમે જાઓ, સમય જે આપેલો હોય તો એ સમયથી તમારે અડધી કલાક ત્યાં વહેલા પહોંચી જવું મિત્રો. તો સૌપ્રથમ તો આપણે કટઓફ જોઈએ તો ચારેય વિષયમાં જોઈએ તો ગુજરાતી વિષયમાં સૌપ્રથમ વાત કરીએ ઓપનમાં તો 67.08 36% કટઓફ રહેલું છે મિત્રો. એમાં હવે આપણે જો પીએચ ઉમેદવારોની વાત કરીએ તો 61.4394 એ કેટેગરી માટે, બી કેટેગરી માટે 60.7761, સી કેટેગરી માટે 642883 આ ગુજરાતી વિષયનું કટઓફ રહેલું છે મિત્રો. હિન્દી વિષયમાં જોઈએ જનરલ માટે તો 64.8914 આ જનરલમાં કટઓફ રહેલું છે. હવે પીએચ આપણે કેટેગરીમાં જોઈએ, એ કેટેગરીમાં 578341, સી કેટેગરીમાં જોઈએ તો 634350 આ હિન્દી વિષયનું કટઓફ છે મિત્રો. અંગ્રેજી વિષયમાં જોઈએ તો જનરલ કટઓફ 68.4371, પીએચમાં જોઈએ એ કેટેગરીમાં તો 588024, સી કેટેગરીમાં 658875 આ અંગ્રેજી વિષયનું કટઓફ છે. સંસ્કૃત વિષયમાં જોઈએ તો 66.5824 જનરલનું કટઓફ રહેલું છે મિત્રો. હવેમાં જોઈએ તો સી કેટેગરીમાં 62.4492 કટઓફ રહેલું છે મિત્રો. તો આ કટઓફમાં જેટલા જેટલા ઉમેદવારો આવતા હોય તો એમને કોલ લેટર લઈને આગામી 28/10 અને 29/10 આ બે દિવસે જિલ્લા પસંદગી કરવા મિત્રો તમારે જવાનું છે મિત્રો. એટલે આ દરેક મિત્રોએ, ભાષાના ઉમેદવારોએ ખાસ ધ્યાન દોરવું. બીજું એક ખાસ આગામી સમયમાં જે ઉમેદવારોએ જવાના છે તો એ ઉમેદવારો માટે ખાસ એક સંદેશ મિત્રો નાનકડો એવો આપું છું કે આપણે જે રીતના જોઈએ તો ઘણા સમય પછી, લાંબા સંઘર્ષ પછી આપણે સરકાર પાસેથી ક્રમિક ભરતી લાવવાનો, આપણે સરકાર પાસેથી ભરતી લાવ્યા છીએ એમ કેવી પણ તો ચાલે. તો મિત્રો, આપણો એક જ ઉદ્દેશ હતો કે મોટા પાયે ભરતી થાય, ક્રમિક ભરતી થાય, જેના લીધે મોટા ભાગના ઉમેદવારોનો સમાવેશ થાય મિત્રો. આ આપણો મુખ્ય ઉદ્દેશ હતો મિત્રો. તો આપણે જે રીતના સરકારે સામાન્ય અને કચ્છની બે અલગ ભરતી પાડી, તો આપણે ઘણા ઉમેદવારોએ કચ્છમાં પણ ભર્યું છે અને સામાન્યમાં પણ ફોર્મ ભરેલું છે મિત્રો. તો આપણે અવારનવાર આ ઉમેદવારોને ઘણી રિક્વેસ્ટ કરી, વિનંતી કરી કે તમે સામાન્યમાં લાગી ગયા હો તો કચ્છમાં રિપીટ ના થતા અને કચ્છમાં જે મિત્રો લાગવાના હોય એ સામાન્યમાં ના જતા, જેના લીધે જેમનું મેરિટ નીચું છે, જેમને છેલ્લો ચાન્સ છે ભરતીનો, તો એમને પણ નોકરી મળે મિત્રો. આવું આપણે ઘણી બધી વિનંતી કરી, તેમ છતાં આપણે સામાજિક વિજ્ઞાનમાં કચ્છ ભરતીમાં જોઈએ તો ઘણા બધા ઉમેદવારો જે સામાન્યમાં લાગી ગયા છે તો એ જ ઉમેદવારો કચ્છમાં પણ જિલ્લો પસંદ કર્યો છે મિત્રો. એટલે આમ જોઈએ તો આ એક સારી બાબત નથી મિત્રો, જેના લીધે નીચા મેરિટવાળા ઉમેદવારોને મિત્રો દિવાળી એમની બગડી છે એમ કહીએ તો પણ ખોટું નથી મિત્રો. એટલે આ સામાજિક વિજ્ઞાનમાં જે પણ થયું મિત્રો, એ આપણે ભાષામાં રાઉન્ડમાં આપણે રિપીટ કરવાનું નથી મિત્રો. એટલે કે સામાજિક વિજ્ઞાનમાં જે રીતે ઉમેદવારો રિપીટ થયા તો એવું ભાષામાં આપણે રિપીટ થવાનું નથી મિત્રો. તમે જ્યાં પણ મળે મિત્રો, એક જગ્યા લઈ લ્યો તો બીજી જગ્યા ખોટી બગાડશો નહીં મિત્રો. ઘણા ઉમેદવારોને આ છેલ્લી તક છે મિત્રો. લાંબા સંઘર્ષ પછી, લાંબી રજૂઆત પછી આ ભરતી આવી છે મિત્રો. એટલે બને તો દરેક મિત્રોને વિનંતી છે કે ભાષામાં કોઈ ઉમેદવારો રિપીટ થશો નહીં મિત્રો. ઘણા ઉમેદવારોની આ છેલ્લી પણ ભરતી છે મિત્રો. તો દરેક મિત્રોને ખાસ આ વિનંતી છે મિત્રો. તો અમે આપણે ભાષામાં જે કાંઈ વિષયવાર એનાલિસિસ કરેલું છે તો એ પર આપણે એક નજર કરીએ મિત્રો. તો સૌપ્રથમ મિત્રો, આપણે અંગ્રેજી વિષયનું જો કટઓફ જોઈએ તો 68.4371. એમાં હવે જોઈએ એફએમએલ પ્રમાણે જોઈએ તો કુલ 450 ઉમેદવારોનો સમાવેશ થયો છે મિત્રો. 450 ઉમેદવારોને પ્રથમ રાઉન્ડમાં બોલાવ્યા છે. તો હવે આપણે જગ્યા પણ જાણી લઈએ, જેથી કરીને જ્યારે પણ આપણે જઈએ તો આપણને થોડીક માહિતી રહે મિત્રો. તો હવે અંગ્રેજી વિષયની વાત કરીએ તો અંગ્રેજી વિષયમાં જો ઓપનમાં જોઈએ જગ્યા તો 66 જગ્યા છે મિત્રો. સામે કેટલા ઉમેદવારોને બોલાવ્યા છે તો 36 ઉમેદવારોને. એસસી કેટેગરીમાં જોઈએ મિત્રો તો એસસી કેટેગરીમાં 10 જગ્યા છે, સામે 64 ઉમેદવારોને બોલાવ્યા છે મિત્રો. એસટી કેટેગરીમાં જોઈએ તો 11 જગ્યા છે અને તેની સામે 4 ઉમેદવારોને બોલાયા છે મિત્રો. તો આ રીતનું જોઈએ તો ઓબીસીમાં જોઈએ તો 38 જગ્યા છે, તેની સામે 234 ઉમેદવારોને બોલાયા છે. ઈડબ્લ્યુએસમાં જોઈએ તો 13 જગ્યા છે, તેની સામે 112 ઉમેદવારોને બોલાયા છે. આમ અંગ્રેજી વિષયમાં મિત્રો જોઈએ તો કુલ 138 જગ્યા છે, તેની સામે પ્રથમ રાઉન્ડમાં જોઈએ તો 450 ઉમેદવારોને બોલાયા છે મિત્રો. એટલે આ આપણે અંગ્રેજી વિષયની વાત થઈ. તો હવે આપણે ગુજરાતી વિષયમાં જોઈએ મિત્રો, તો ગુજરાતી વિષયમાં જોઈએ તો ઓપનમાં જોઈએ તો 65 જગ્યા છે, તો તેની સામે 27 ઉમેદવારોને બોલાયા છે. ઓબીસીમાં જોઈએ તો 38 જગ્યા છે, તો એની સામે 187 ઉમેદવારોને બોલાયા છે. એસસીમાં જોઈએ તો 11 જગ્યા છે અને તેની સામે 106 ઉમેદવારોને બોલાયા છે. એસટીમાં જોઈએ મિત્રો તો એસટીમાં 11 જગ્યા છે, તો એની સામે 5 ઉમેદવારોને બોલાયા છે મિત્રો. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો ઈડબ્લ્યુએસમાં 14 જગ્યા છે અને તેની સામે 125 ઉમેદવારોને બોલાયા છે. આમ જોઈએ આપણે ગુજરાતી વિષયમાં તો 139 જગ્યા છે મિત્રો, તેની સામે 450 ઉમેદવારોને બોલાયા છે મિત્રો. આ મેં મારા રીતે એનાલિસિસ કર્યું છે મિત્રો, આમાં બની શકે કે કોઈ આંકડામાં ભૂલ પણ હોઈ શકે મિત્રો, તો તમે એકવાર ચેક કરી લીજો. તો આ આપણે ગુજરાતી વિષયની વાત થઈ મિત્રો. તો હવે આપણે સંસ્કૃત વિષયની વાત કરીએ તો સંસ્કૃતમાં જોઈએ તો ઓપનમાં 66 જગ્યા, તો બોલાવેલ ઉમેદવારો કેટલા છે? તો કે 24. ઓબીસીમાં જોઈએ તો 37 જગ્યા, તેની સામે 222 ઉમેદવારોને બોલાયા છે. એસસીમાં જોઈએ તો 10 જગ્યા, એની સામે 71 ઉમેદવારોને બોલાયા. એસટીમાં જોઈએ તો 11 જગ્યા, તો તેની સામે 4 ઉમેદવારોને બોલાયા છે મિત્રો. હવે આપણે ઈડબ્લ્યુએસની વાત કરીએ તો ઈડબ્લ્યુએસમાં જોઈએ તો 14 ઉમેદવારોને બોલાયા, એની સામે 129 ઉમેદવારોને બોલાયા છે. આમ કુલ જોઈએ સંસ્કૃત વિષયમાં તો 138 જગ્યા છે મિત્રો, તો તેની સામે 450 ઉમેદવારોને બોલાયા છે મિત્રો. તો આ આપણે સંસ્કૃત વિષયની વાત કરી. તો જોઈએ તો ઓપનમાં કેટલી જગ્યા છે? તો 66 જગ્યા, તો બોલાય છે કેટલા? 20 ઉમેદવારોને. ઓબીસીમાં તો 38 જગ્યા, તેની સામે 265 ઉમેદવારોને બોલાયા. એસટીમાં જોઈએ તો 11 જગ્યા, તો તેની સામે 5 ઉમેદવારોને બોલાયા છે. એસસી જગ્યામાં, એસસીમાં જોઈએ કેટેગરીમાં તો 10 જગ્યા છે, તો તેની સામે 131 ઉમેદવારોને બોલાયા છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો ઈડબ્લ્યુએસમાં 14 જગ્યા છે, તો તેની સામે 79 ઉમેદવારોને બોલાયા છે. આમ જોઈએ તો કુલ 139 કુલ જગ્યા છે મિત્રો હિન્દીમાં. હવે એમાં કુલ ઉમેદવારો કોલ લેટરમાં જોઈએ તો 500 ઉમેદવારો આ છે મિત્રો. તો આ રીતે ચારેય વિષયમાં કેટેગરી વાઇઝ કેટલી સંખ્યામાં ઉમેદવારોને બોલાયા છે મિત્રો, આ એક આપણે પ્રાથમિક માહિતી તમને આપી છે મિત્રો. જ્યારે પણ તમે જાઓ ત્યારે આ તમને માહિતી ઉપયોગી લાગશે મિત્રો. તો ફરીથી વિડીયો પૂરો કરીએ તે પહેલાં દરેક મિત્રોને ફરીથી નમ્ર વિનંતી કે સામાજિક વિજ્ઞાનમાં જે રીતે રિપીટેશન થયું એ રીતના ભાષામાં રિપીટેશન ના કરશો એવી દરેક મિત્રોને ખાસ વિનંતી મિત્રો. બસ મળીએ નવા વિડીયોમાં નવી જ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.